Gujarat 18 લાઈવમાં આપનું સ્વાગત છે. અભિનેતા મલ્હાર ઠાકર દ્વારા ઓપનિંગ કરેલ લાઇમલાઇટ લેબ ગ્રોન ડાયમંડ્સે વડોદરામાં નવા સ્ટોર સાથે વિસ્તાર કર્યો. ભારતની આ સૌથી મોટી લેબ ગ્રોન ડાયમંડ બ્રાન્ડે વડોદરા સાથે ગુજરાતમાં એમનો ચોથો સ્ટોર ખોલ્યો છે. તેના ડાયમંડ લવર્સ માટે સસ્ટેનેબલ અને લક્ઝરી જ્વેલરી લાવી રહી છે.
લાઇમલાઇટ ડાયમંડ્સ, ભારતની સૌથી મોટી lab grown diamond jewellery brand, વડોદરામાં નવા સ્ટોર સાથે ગુજરાતમાં પોતાના પગરણ વિસ્તારી રહી છે. યુવા દિલોની ધડકન ગણાતા મલ્હાર ઠાકરે લાઇમલાઇટના કો ફાઉન્ડર નીરવ ભટ્ટ, ફ્રેન્ચાઇઝી પાર્ટનર રોહિત ચોકસી અને લાઇમલાઇટની લીડરશિપ ટીમની હાજરીમાં આ ભવ્ય સ્ટોરનું ઉદ્ઘાટન કર્યું. Ocean commercial complex, Sarabhai compound road પર સ્થિત આ સ્ટોર લાઇમલાઇટની આધુનિક દ્રષ્ટિને પ્રતિબિંબિત કરે છે. સુંદર ડિઝાઇન, કાળજીપૂર્વક પસંદગીઓ અને ડાયમંડ્સ માટે એજ્યુકેશન ફર્સ્ટવાળો અપ્રોચ ખૂબ જ વખાણવામાં આવે છે. આ ઉદ્ઘાટનને યાદગાર અને આનંદિત બનાવવા માટે બ્રાન્ડે ખાસ ઓપનિંગ ઓફર જાહેર કરી છે, જેમાં કસ્ટમર્સ ડાયમંડ વેલ્યુ પર 15% છૂટ, મેકિંગ ચાર્જિસ પર 15% છૂટ અને 1 લાખથી વધુની ખરીદી પર ફ્રી ગોલ્ડ કોઇન મેળવી શકે છે. આ ઓફર ફક્ત 31મી જુલાઈ 2025 સુધી જ માન્ય રહેશે. બ્રાન્ડના કલેક્શનની પ્રશંસા કરતા અભિનેતા મલ્હાર ઠાકરે કહ્યું કે, "હું હંમેશાથી અર્થપૂર્ણ શૈલીમાં વિશ્વાસ રાખું છું અને લાઇમલાઇટના ડાયમંડ્સ તે સુંદર રીતે પ્રદાન કરે છે. આ 100% રિયલ અને પ્યોર હોવા સાથે આકર્ષક, સ્માર્ટ અને ગૌરવપ્રદ ભારતીય બનાવટ ધરાવે છે. મને સૌથી વધુ આનંદ આ વાતનો છે કે બ્રાન્ડ હવે પુરુષો માટે પણ નવી ડિઝાઇન બનાવી રહી છે, જે પહેરવા લાયક, બોલ્ડ અને આકર્ષક છે. હું આવા લક્ઝરીની દિશામાં થઈ રહેલી ચળવળનો ભાગ બનવા માટે ગૌરવ અનુભવું છું." નવા લાઇમલાઇટ ડાયમંડ્સ સ્ટોરની મુલાકાત લો અને ડાયમંડ સ્વર્ણિમ ભવિષ્યનો અનુભવ કરો. ભવ્ય, નૈતિક અને અસાધારણ. વધુ જાણવા માટે બ્રાન્ડની વેબસાઇટ www.limelightdiamonds.comને વિઝિટ કરો. મુખ્ય મુંબઈ સ્થિત લાઇમલાઇટ ભારતની સૌથી મોટી lab grown diamond jewellery brand બની ગઈ છે, જે શુદ્ધ સીવીડી ડાયમંડ્સમાં વિશેષતા ધરાવે છે. છેલ્લા 2 વર્ષમાં બ્રાન્ડે ઝડપી વિકાસ કર્યો છે અને 40+ સ્ટોર્સ, 40+ શોપ ઇન શોપ સાથે 40+ શહેરોમાં હાજરી નોંધાવી છે. દેશની સૌથી જૂની બ્રાન્ડ હોવાને કારણે લેબ ગ્રોન ડાયમંડ વિશે જાગૃતતા અને શિક્ષણ ફેલાવવાનું કામ લાઇમલાઇટ કરતું આવ્યું છે. લાઇમલાઇટ સસ્ટેનેબલ દાગીનાની દુનિયામાં સૌથી વધુ વિશ્વાસપાત્ર બ્રાન્ડ બની ગઈ છે, જે ઉત્તમ ગુણવત્તા, અનન્ય ડિઝાઇન અને પ્રીમિયમ ફિનિશ આપે છે. સંપૂર્ણપણે વર્ટિકલી ઇન્ટિગ્રેટેડ બ્રાન્ડ હોવાના કારણે લાઇમલાઇટ એકમાત્ર ગ્રીન પ્રમાણિત એલજીડી જ્વેલરી બ્રાન્ડ છે, જેને ESG+ પ્રમાણપત્ર પ્રાપ્ત છે.
હાય, નમસ્તે. હું મલ્હાર ઠાકર આજે આવ્યો છું લાઇમલાઇટમાં. લાઇમલાઇટ એ અદ્ભુત રીતે ડિઝાઇન થયેલા લેબ ગ્રોન ડાયમંડ્સ છે. એનો અદ્ભુત સ્ટોર છે. બહુ લેવિશ રીતે ડિઝાઇન કરવામાં આવ્યો છે અને બહુ જ ઇકો ફ્રેન્ડલી, બહુ જ સરસ આવા ડાયમંડના સ્ટોરના લોન્ચ માટે આવ્યો છું. વડોદરામાં વારંવાર કોઈને કોઈ ઇવેન્ટ માટે, કોઈને કંઈ કારણસર, કોઈને કોઈ શૂટ માટે આવવાનું થતું હોય છે, પણ આજે સ્પેશિયલી આ લેબગ્રોન સીવીડી ડાયમંડની વાત કરવા માટે કે એને જોવા માટે, એને માણવા માટે, એને ફીલ કરવા માટે. આ દેશના ડાયમંડ છે, લોકો સુધી પહોંચવા જોઈએ. ગોલ્ડ માઇન ડાયમંડ છે. એટલે હું એટલું જ કહીશ કે જેટલા પણ લોકો જ્યારે પણ વિઝિટ કરવા માંગતા હોય, please do come to Limelight અને એની ફીલ તમે જ્યારે જોશો ત્યારે તમને ખબર પડશે. બીજો એક બહુ મોટો એક પ્રશ્ન છે, લોકોને મિથ છે કે યાર, આ કદાચ રીસેલ નથી ને બાય બેક નથી. બધું જ છે. તમે આવો, અહીંયા જુઓ, તમને જગ્યા વિશે ખબર પડે, લેબગ્રોન ડાયમંડ વિશેની તમને માહિતી મળે અને જે પણ પ્રશ્નો હોય એના બધા સોલ્યુશન અહીંયા તમને મળશે. તો please do come to Limelight. Thank you.
From Ahmedabad. આ સેકન્ડ અમે સિંધુ ભવનનો શોરૂમના પણ ફ્રેન્ચાઇઝી ઓનર છીએ અને વડોદરામાં પણ ફ્રેન્ચાઇઝી ઓનર તરીકે અમે ગૌરવ અનુભવીએ છીએ. લાઇમ લાઇટ કે જે લેબગ્રોન ડાયમંડનો સ્ટોર છે, એની અંદર તમને જે મેન્યુફેક્ચરિંગ યુનિટમાં જે સ્મોલ આઇટમ રિયલ ડાયમંડમાં જે કોસ્ટિંગ વધી જવાને કારણે લેબગ્રોન ડાયમંડમાં 15,000થી માંડીને તમે 15 લાખ સુધીની આઇટમ તમને મળી શકે છે અને કોઈ નાનામાં નાની ગિફ્ટ આઇટમ ઉપર લેબગ્રોન ડાયમંડ પણ ગેરંટેડ સર્ટિફાઈડ મળશે અને સોનામાં પણ 12 કેરેટ, 14 કેરેટ ઓર 18 કેરેટમાં ઓર્નામેન્ટ તમને મળશે બધું. અને બજેટમાં, ઇન બજેટમાં પણ, નાના બજેટમાં પણ આ લેબગ્રોન ડાયમંડ તમને મળી શકે છે અને સર્ટિફાઈડ. કોઈ પણ એવું ના કહી શકે કે આ હીરા નથી, સિવાય લેબોરેટરી ટેસ્ટિંગ સિવાય બાકી કોઈ ઝવેરી ના કહી શકે. આઈ ગ્લાસ મારો તો પણ ના થાય એ ડાયમંડનું સર્ટિફાઈડ ડાયમંડ આવે છે અને અત્યારે એનું ડાયમંડની ડિઝાઇનિંગ, ફિનિશિંગ અવ્વલ નંબરનું છે. ઇન્ડો વેસ્ટર્ન કલ્ચરની બધી ડિઝાઇનો એ લોકો લોન્ચ સારી કરી છે. ડેલિકેટ આઇટમ પણ છે, પેન્ડન્ટ છે, બુટ્ટી છે, વીંટી છે, ઇવન જેન્ટ્સ આઇટમ પણ એટલી બધી લોન્ચ કરી છે, જેથી કરીને કોઈ બીને ગિફ્ટ આપવી હોય તો કેશ પૈસાને બદલે તમે ગિફ્ટેડ જીવનભરનું યાદગાર આપી શકો.
Co-founder at Limelight Lab-Grown Diamonds Limited. મને ખૂબ ગર્વ થાય છે કે મેં મારો 41st showroom અને ફોર્થ શોરૂમ ઇન ગુજરાત વડોદરામાં લોન્ચ કરી રહ્યો છે અને with none other than the you know the biggest celebrity of Gujarat. So we are very happy કે મલ્હારભાઈ અમને અહીંયા જોઈન કર્યા છે અને અમે બરોડા અને એક આ બહુ યુનિક વાત છે કે અમારી લાઇમલાઇટની જર્નીની શરૂઆત બરોડાથી જ થઈ હતી. અમે લક્ષ્મી વિલાસ પેલેસમાં મહારાણી રાધિકા રાજે ગાયકવાડજીના બ્લેસિંગથી આ પ્રોડક્ટનું લોન્ચ કર્યું હતું 2019માં અને આજે એક સર્કલ ઓફ લાઈફ છે કે 2025માં અમે અમારો પહેલો શોરૂમ ગુજરાતમાં લોન્ચ કરી રહ્યા, અરે બરોડામાં લોન્ચ કરી રહ્યા છે. લેબગ્રોન ડાયમંડ્સ એક્ઝેક્ટલી તમારા માઇન્ડ ડાયમંડ જેવા જ છે. એ ફિઝિકલી, કેમિકલી, ઓપ્ટિકલી, થર્મલી બધું જ સરખું છે. ખાલી ફરક એ છે કે એ જમીનની નીચે બને છે માઇન્ડ ડાયમંડ, વેરેઝ આ જમીનની ઉપર બને છે. પણ અધરવાઇઝ જેમ એક ટેસ્ટ ટ્યુબ બેબીનું ઉદાહરણ છે કે ટેસ્ટ ટ્યુબ બેબીના જન્મ પછી કોઈ ઓળખી ન શકે કયું નેચરલ છે ને કયું ટેસ્ટ ટ્યુબ છે, એમ જ આ ટેસ્ટ ટ્યુબ ડાયમંડ છે. અને at Limelight we offer 100% transparency, 100% resale value અને the best quality product certified by third party agency. અને અમને ખૂબ ગર્વ થાય છે કે અમે આ દેશના ડાયમંડને, જેને મોદીજીએ પોતે આશીર્વાદ આપ્યા છે, એને પ્રમોટ કરી રહ્યા છે અને આ કોન્સેપ્ટને વધારી રહ્યા છે.